આજે થરાદ ખાતે થરાદ, વાવ, સુઈગામ અને ભાભરના રબારી સમાજના રત્નોનો સન્માન સમારોહ યોજાયો હતો.
આ સન્માન સમારોહમાં મોટી સંખ્યામાં રબારી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સમાજ રત્ન દાનવીર ભામાશા અને રાજ્યસભાના સંસદ એવા બાબુભાઈ દેસાઈનો સન્માન સમારોહ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી, પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મહિના પહેલા પાંચ લાખ રૂપિયા આપ્યા છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર. અને આ સંકુલ વાવ થરાદ સુઈગામ ભાભરનું હતું, પણ આભાર તમારો પણ કે તમે વાવ થરાદને જિલ્લો અધ્યક્ષ બનાવ્યો છે. એટલે આજે આ સંકુલ રબારી સમાજનું સંકુલ એ વાવ થરાદ જિલ્લાના ધાનેરા, દિયોદર, લાખણી, કાંકરેજ, સુઈગામ, ભાભર ને વાવનું બન્યું છે. આ જિલ્લાનું સંકુલ બન્યું છે, એ બદલ અધ્યક્ષશ્રીનો પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર. અને વિશેષ આ બધાનો આગ્રહ હતો, રત્નશ્રી મેવાપીનો કાર્યક્રમ રાખ્યો છે, એટલે હું કાયમી કહેતો હોઉં છું, મરું પણ માગું નહીં તને કે કાજ, પરમાર્થને કારણે મોગતા ના લાજ. એટલે આજે બધા સરકારના પ્રતિનિધિઓ છો ત્યારે આપને વિનંતી કરું છું કે અમારી હોસ્ટેલ આગળ હેવી લાઈન હેડે છે, એને અંડરગ્રાઉન્ડ કરી આપો એવી પણ આપને વિનંતી કરું છું. બાજુમાં તળાવ આવ્યું છે અને ગ્રાન્ટ તમે બધા આપો છો, પણ કઈ રસ્તો નીકળતો નથી, એટલે તળાવ ડેરીમાં સરકાર તરફથી પથ્થર ફિટિંગ કરી આપો એવી અધ્યક્ષશ્રી પાસે માંગણી કરું છું. અને અમારો સમાજ શિક્ષિત રીતે અને આર્થિક થોડી તકલીફ છે, બિલ્ડિંગ બન્યું છે પણ નિભાવવા માટે દીકરાઓ માટે મુશ્કેલ છે, એટલે આપ ગ્રાન્ટેડ છાત્રાલય આપો એવી અધ્યક્ષશ્રી સૌ આગેવાનોને વિનંતી કરું છું. અને બાબુભાઈ તો અમારો કહું છે, અમારે કહો બધા.
દરેક ક્ષેત્રે આપણી સાથે છે. સમય સંજોગ છે, અમે પણ સામે હતા, પેલી પાર્ટીમાં હતા, એ ઓમાં હતા, તો અમે અમે કહો કે એ મને બોલ્યા છે, હું એને બોલ્યો હોય, એ સંજોગ સંજોગ હતો. પરંતુ મેં ચૂંટાયા પછી પણ કંઈક સમસ્યા હોય, રાજ્યસભાની અંદર કાલે મિનિસ્ટર બનાવવા તમે કોઈ કરો, પરંતુ હું ચૂંટાયેલો સમાજને કલંક લાગે નથી થવા દીધું. આવ્યો છું તો મોદી સાહેબે કીધું છે, અધ્યક્ષ સાહેબે કીધું છે, એમની હાજરીમાં કીધું છે કે હવે તું સમાજની ખાતરી છોડી દે, પાછલી પેઢી માટે હવે ત્યાં ભલું નથી, પાછલી પેઢી માટે તું આ વિચાર સારું છે તારા માટે. અને ત્યાં તો કદાચ દહ કે બે દહ કે વારો આવે તો સુધી તમારો વારો નહીં હોય. એના કરતા સમાજનું ટોપો થાય, સમાજનું કામ થાય, સમાજના શિક્ષણ માટે કંઈ કામ થાય, એના માટે વિચારીને હવે તું મૂક. એટલે સાહેબ મૂક્યું છે, કંઈ લેવા માટે નથી મૂક્યું, કઈ મારા સ્વાર્થ માટે નથી મૂક્યું, મને આ મળી જાય મૂકી દઉં. મેં પણ વિચાર્યો કે હવે ખરેખર ગમે એટલે તમે વોટ આલો તો પણ પરબતભાઈ કે છે આ તો ગોવાભાઈ ભેળા હતા, એટલે તમારો વોટ જ્યાં બાધે બાદલ, એ તો ગોવાભાઈના છે. એટલે આ બધી વાતને મૂકવા માટે એ બધું જ મૂકીને કે ભાઈ લો અમે બધા મોદી સાહેબ ભેળા.
તમારા હાથે. હવે તમે અમારું ફટાફટ જે હોય નાના મોટું સામૂહિક કામ કરો, અમારે વ્યક્તિગત કામ નથી જોઈતું. મારો ભાઈ ઠાકરસિંહ ઘણું બધું માગ્યું છે, મને વિશ્વાસ છે કે અધ્યક્ષ સાહેબ બોલશે ઓછું, કહેશે નહીં. આ કારણ કે જિલ્લો બન્યો એને આગલે દાડે મેં કીધું હતું, કીધું અધ્યક્ષ સાહેબ આ જિલ્લાનું શું ચાલે છે કે જે સરકાર કરે એ ખરું. અને પાંચ વાગે જાહેર ખબર કીધું નહીં, કર્યો એ નહીં પણ કીધું નહીં. એમ દરેક કામ નિકાલ લાવશે, મને પૂરો ભરોસો છે.